સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ત્રણ અને ચાર બંધ થવાના હોય અને ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનો ડાયવર્ટ કરવાની વાત ચાલતી રહી હોય જેમાં વિરોધમાં સુરત કોંગ્રેસ દ્વારા નાયબ રેલવે પોલીસ અધ્યક્ષને રજૂઆત કરાઈ હતી ટૂંક સમયમાં સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ત્રણ અને ચાર બંધ થવાના છે જેની બધી ટ્રેનોને ઉધના રેલવે સ્ટેશન પર ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવશે અત્યારે ઉધના રેલવે સ્ટેશનની ટ્રાફિક વ્યવસ્થા ખૂબ જ ચિંતાજનક છે અને ટ્રેનો ડાયવર્ટ થાય પછી વ્યવસ્થા અત્યારથી પણ ખરાબ થઈ શકે કેમ કે ઉધના રેલવે સ્ટેશન પર એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ ગેટ છે અને ભવિષ્યમાં કોઈ મોટી ઘટના ના સર્જાય એ માટે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતની આગેવાનીમાં સુરત પશ્ચિમ રેલવેના નાયબ પોલીસ અધ્યક્ષને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર જે આવનારી ટ્રેનો છે તે બધી ડાયવર્ટ કરીને ઉધના રેલવે સ્ટેશન પર એ લોકો લઈ જનાર છે સુરત સુરત રેલવે સ્ટેશન પર લગભગ સવા લાખ જેટલા મુસાફરોનું સીધું શિફ્ટિંગ ઉધના રેલવે સ્ટેશન પર થઈ રહ્યું છે અને એ જે શિફ્ટિંગ થવાથી ત્યાં આગળની જે સમસ્યાઓ છે મુસાફરોને અવર જવરની વ્યવસ્થા ટ્રાફિકની વ્યવસ્થા ત્યાં આગળ જો આ જે મુસાફરો છે તેમને આવવા જવાની વ્યવસ્થા માટે બસની વ્યવસ્થા કરી છે કે કેમ ત્યાં આગળ સુરતનું જે રેલવે સ્ટેશનની આગળનું જે પટાંગણ છે તે પ્રમાણેનું ત્યાં નથી અને સાંકડી ગલી જેવું છે અને એમાં કઈ રીતે તમને આટલા મોટા પાયે આ જે મુસાફરો છે તેનું વહન કરશો તે બાબતનું ધ્યાન દોરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિએ એમને એક જાગૃત થવા માટે એમને આગોતરું વ્યવસ્થા કરવા માટેનું એક આવેદનપત્ર અમે આપ્યું છે